નમસ્કાર દર્શક મિત્રો, અંજામ એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે વડોદરા જિલ્લાના શિનોર તાલુકાના સાધલી રંગરેજ ફાર્મ હાઉસ ખાતે આમ આદમી પાર્ટીની સંકલન મીટિંગનું આયોજન દેડિયાપાડાના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાની ઉપસ્થિતિમાં યોજાઈ હતી, જેમાં સંગઠનને કઈ રીતે મજબૂત કરવું તેમજ ચૂંટણીલક્ષી તૈયારીઓ વિશે ચર્ચા કરવામાં આવી હતી. આગામી ભરૂચ લોકસભાની ચૂંટણી માટે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓએ ગામે ગામ જઈને વધુમાં વધુ આમ આદમી પાર્ટીને મત આપવા માટે મહેનત કરવા ચૈતરભાઈ વસાવા દ્વારા કાર્યકરોને આહવાન કરવામાં આવ્યું હતું અને આગામી ભરૂચ લોકસભાની ચૂંટણીમાં સામે કોઈપણ ઉમેદવાર હોય પરંતુ ચૈતરભાઈ વસાવાની જ જીત થશે તેવો આશાવાદ વ્યક્ત કર્યો હતો. ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા દ્વારા કાર્યક્રમ દરમિયાન ભાજપ સરકાર પર નિશાન સાધવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં આમ આદમી પાર્ટીના ઉપસ્થિત મહેમાન શ્રી ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા, વડોદરા જિલ્લા પ્રમુખ દિવેશભાઈ, કરજણ શિનોર તાલુકાના પ્રમુખ નીતિનભાઈ જોશી, કિસાન જિલ્લા પ્રમુખ રાજુભાઈ પટેલ, શિનોર યુવા પ્રમુખ નિલેશભાઈ વસાવા, કરજણ સંગઠન મંત્રી સુનિલભાઈ વસાવા તેમજ મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર મનહર વસાવા, શિનોર.
જેલમાં નાખી દીધા હતા. બે હજાર ઓગણીસ ની લોકસભા પતી પછી ચોરાણું દિવસે, એટલે કે ત્રણ ચાર દિવસ બાદ ચૂંટણી પત્યા બાદ ઉપયોગ કરીને, જંગલ ખાતાનો ઉપયોગ કરીને આપણને જેલમાં નાખી દીધા હતા. દુશ્મની આ ચૈતર વસાવા હાથે હશે. આજે અમે ભરૂચ લોકસભાના કરજણ વડોદરા જિલ્લાના કરજણ ખાતે આવેલા છે અને કરજણ તાલ શિનોર તાલુકાની મધ્યે અમારી એક મિટિંગ છે. તમે જોઈ શકો છો, મોટી સંખ્યામાં યુવાઓ, વડીલો, આગેવાનો, અમારા કાર્યકર્તાઓ જોડાયેલા છે. આઝાદીના પંચોતેર વર્ષ પછી પણ જ્યારે આ વિસ્તારોમાં યુવાઓ માટે રોજગારી ના હોય, આ વિસ્તારોને આવાસ આપવાની વાત હતી, આવાસો હજુ મળ્યા નથી. આ વિસ્તારોમાં જ્યારે પૂર, એમણે નર્મદા નદીનું પૂર આવ્યું ત્યારે વળતર આપવાની વાત કરી, તે વળતરો પણ આજે મળ્યા નથી. ત્યારે આવીને આવી રીતે વાયદાઓ કરીને જ્યારે ભાજપ સાથે ભાજપને ખોબલે ખોબલે વોટ મત આપ્યા છે, છતાં ભાજપ ઠગારી નીવડી છે. ત્યારે લોકોએ આ વખતે મન બનાવ્યું છે કે ચૈતરભાઈ વસાવા આમ આદમી પાર્ટી લોકસભા લડે ત્યારે અમે ભરૂચ લોકસભા લડવાના છે અને તમામ સાથી મિત્રો, તમામ કાર્યકરો પૂરી મહેનત કરીશું અમને અને નર્મદા, ભરૂચ, વડોદરાના લોકો પર અમને પૂરો ભરોસો છે કે આવનારી બે હજાર ચોવીસની લોકસભા ભરૂચ સીટ અમે જીતીશું.
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.